હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે ઢોકળા તો તમે અનેક પ્રકારના બનાવ્યા હશે, પરંતુ શું લીલી મકાઈમાંથી ચીઝવાળા ઢોકળા ક્યારેય બનાવ્યા છે, જે બિલકુલ પણ આથા વગર ઇન્સ્ટન્ટલી તમે બનાવી શકો છો? તો એને કેવી રીતે બનાવવા, ચલો જોઈએ. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. તો લીલી મકાઈમાંથી ચીઝવાળા ઢોકળા જે ઇન્સ્ટન્ટલી 5 મિનિટમાં બની અને તૈયાર થઈ જશે, તો ચલો એની રેસીપી જોઈ લઈએ. તો રેસીપીને સ્ટાર્ટ કરતાં પહેલાં વિડીયોને લાઇક ચોક્કસ કરી દેજો. તો ઢોકળા બનાવવા માટે મેં અહીંયા 2 કપ છે એ રવો લીધેલો છે. હવે એ જ કપનો માપ 1.5 કપ છે એ ચણાના લોટનો માપ લીધેલો છે અને એ જ કપનો માપ ખાટી છાશ લીધેલી છે. હવે એને સરખી રીતે આપણે મિક્સ કરી લઈશું અને મિક્સ થઈ જાય સરખી રીતે ત્યારબાદ જરૂર મુજબ આપણે બેટર બનાવવા પાણી ઉમેરશું. તો મેં અહીંયા એ જ માપનો કપ એક છે એ પાણીનો ઉમેર્યો છે અને ચણાના લોટને રવાને બંનેને સરખી રીતે હલાવી અને મિક્સ કરી લઈશું, જેથી રવો છે એ ફૂલવા લાગે. ત્યારબાદ હજી મને થોડું પાણી ઓછું એટલે આપણે ફરી અડધો કપ છે એ પાણી ઉમેરી દઈએ. ત્યારબાદ એને સરખી રીતે હલાવી 2થી 3 મિનિટ અમે ફેટી લઈએ એટલે રવો છે એ એકદમ આપણો ફૂલી અને તૈયાર થઈ જશે. અને આપણે એને 3થી 4 મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈએ. ત્યાં સુધીમાં મેં અહીંયા 2 નંગ મરચાં લીધેલા છે, જેને એકદમ ઝીણા સમારી લીધેલા છે અને વાટી અને એની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો રવો પણ સરસ હવે ફૂલી ગયો છે. તો એને સરખી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ એમાં અડધી ચમચી છે હળદર ઉમેરી દઈએ, સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને આપણે બનાવેલી મરચાંની જે પેસ્ટ છે એ ઉમેરી દઈએ. ત્યારબાદ લીલી મકાઈ જે આપણે આવે છે એના મેં દાણા છે એ કાઢી અને મિક્સર જારમાં મેં એને પીસી લીધેલી છે. તો એ 1 કપ છે. મેં નાની એક મકાઈનો પોટો લીધેલો હતો, એમાંથી આ એક વાટકો છે એ પેસ્ટ બનેલી છે, જેમાં કશું ઉમેરવાનું નથી. ત્યારબાદ અડધી ચમચી હિંગ અને 2 ચમચી છે એ તેલ ઉમેરી દઈશું. હવે આપણું બનાવેલું જે ઢોકળાનું ખીરું છે ને સરખી રીતે હલાવશું. મેં અહીંયા ઈનો લીધેલો છે, 1 ચમચી ઈનો અને એ જ ચમચીમાં 1 ચમચી લીંબુનો રસ ઉમેરી દઈએ, જેથી આપણો ઈનો છે સરખી રીતે ફૂલી જાય. હવે ઈનો ઉમેર્યા બાદ તમે જે બાજુ બેટર છે એ હલાવવાનું ચાલુ કર્યું હોય એ એક જ દિશામાં છે એ બેટરને ફેરવવાનું છે. થોડી થોડી વારે અલગ દિશામાં નથી ફેરવવાનું, એ એક બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જે દિશામાં તમે ફેરવો છો એ એક જ દિશામાં બેટર ફેરવવાનું છે, જેથી એમાં હવા છે એ ભરાવા લાગશે અને બેટર સરસ ફૂલી અને ઢોકળા માટેનું તૈયાર થઈ જશે. તો તમે અત્યારે આ બેટર જોઈ જ શકો છો, જેમાં એકદમ ફીણ છે એ વળવા લાગી છે અને આ બેટર છે એ પણ ફૂલવા લાગ્યું છે. તો ઢોકળા માટેનું બેટર સરસ બની અને તૈયાર થયેલું છે. જેમ તમે એને વધારે 2થી 3 મિનિટ એને હલાવશો એટલું જ તમારું બેટર સારું બનવાનું છે. તો હવે એને 5 મિનિટ માટે છે એ ઢાંકી અને રાખી દઈએ. ત્યાં સુધી આપણે ઢોકળાની જે પ્લેટમાં આપણે બેટર ઉમેરવાના છે એમાં તેલ લગાવીને તૈયાર કરી લઈએ પ્લેટ. તો જેમાં ઢોકળા બનાવવાના હોય એ પ્લેટમાં ઓઇલ લગાવાઈ જાય ત્યારબાદ બનાવેલું બેટર છે એ પ્લેટમાં આપણે ઉમેરી દઈએ. તો મેં પ્લેટમાં છે એ મીડિયમ એવું આપણે રાખવાનું છે. તો બંને પ્લેટ છે એમાં બનાવેલું ઢોકળાનું બેટર છે એ ઉમેરી અને બંને પ્લેટ છે એ આ રીતે તૈયાર કરી લીધેલી છે. ત્યારબાદ એમાંથી ઉપર લાલ મરચું પાવડર આછું આછું છે એ ઉપર છાંટી દેશું. ત્યારબાદ બંને પ્લેટ તૈયાર છે. પાણી પણ ઢોકળા માટેનું ગરમ થઈ ગયું છે, તો એમાં બંને પ્લેટ છે એ ગોઠવી દઈએ અને ઢોકળાને સ્ટીમ થવા માટે 5 મિનિટ માટે છે એ ઢાંકી અને રહેવા દઈશું. તો 5 મિનિટ બાદ ઢોકળા આ રીતે સરસ મજાના છે એ બની અને તૈયાર થઈ જશે. ત્યારબાદ મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે અને હવે આપણે ઢોકળા બની જાય ત્યારબાદ ઉપરથી છે એ લીલી ચટણી એમાં ઉપર લગાવી દેવાની છે અને ચટણી છે એ બંને પ્લેટમાં આ જ રીતે લગાવી દઈએ. તો લીલી ચટણી લગાવાઈ જાય ત્યારબાદ ઉપરથી ચીઝ ખમણવાનું છે. તો ઉપરથી તમે જેટલું ચીઝ ખાતા હોય એ પ્રમાણે ચીઝ અહીંયા ખમણી શકો છો. મારી પાસે ખમણવાનું ચીઝ ન હોવાથી ચીઝની જે સ્લાઇસ હતી એને મેં ખમણેલી છે અને જો તમે ચીઝ ન ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. હવે ચીઝ ઉમેર્યા બાદ ખાલી 1થી 2 મિનિટ માટે એને ફરી સ્ટીમ થવા માટે મૂકી દેવાનું છે, જેથી ઉપરથી જે ચીઝ આપણે રાખેલું છે એ સરસ મેલ્ટ થઈ જાય. પરંતુ જો બને તો ચીઝ ચોક્કસ ઉમેરજો, ઢોકળામાં સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે તમારા માપ પ્રમાણે તમે ઢોકળાની સ્લાઇસ છે એ બનાવી લ્યો અને એકદમ આપણા રૂ જેવા સ્પોન્જી સરસ લીલી મકાઈમાંથી ઢોકળા બની અને તૈયાર છે. તો સ્વાદમાં તો એટલા સરસ ને કે જો એક વખત આ રીતે બનાવીને ટ્રાય કર્યા તો વીકમાં 2થી 3 વખત તો ચોક્કસ બનાવવાના. તો તમને આ લીલી મકાઈમાંથી એકદમ આથા વગર ઇન્સ્ટન્ટલી ઢોકળાની રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. અને હા, આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરો અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં અને વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ કરી દો અને સાથે સાથે જો વિડીયો પર નવા હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે આવા જ દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. Thank you for watching.